મહાકવિ ભારવીના મૃત્યુનો સમય નજદીક હતો. ભારવીએ પુત્રને કહ્યું કે હું તને એક સંપદા આપીને જઈ રહ્યો છું. પુત્રએ પૂછ્યું કે તે સંપદા શી છે, ક્યાં છે? ભારવીએ એક શ્લોક લખીને આપતા પુત્રને કહ્યું, જ્યારે પણ કોઈ પ્રકારની આર્થિક મુશ્કેલી કે અન્ય કોઈ પણ સંકટ આવે ત્યારે તું આ શ્લોક 1 લાખ રૂપિયામાં વેચી નાખજે. તે યુગમાં નગરમાં હાટડીઓ મંડાતી હતી. એવી પરંપરા હતી કે હાટડીમાં દિવસ દરમિયાનના વેચાણ પછી જે કોઈ વસ્તુ દુકાનદાર પાસે વેચાયા વગરની રહી જતી તેને રાજ્ય દ્વારા ખરીદી લેવામાં આવતી હતી. ભારવીના મૃત્યુ પછી તેનો પુત્ર આર્થિક સંકળાશમાં ઘેરાઈ ગયો. વિપત્તિની એ ક્ષણોમાં તેણે પોતાના પિતા દ્વારા આપવામાં આવેલા શ્લોકને વેચવાનો નિશ્ચય કર્યો. પિતાની સૂચના મુજબ તે શ્લોક લઈને બજારમાં ગયો. શ્લોકને એક જગ્યાએ ટીંગાડી દીધો. લોકો આવતા, તે શ્લોકને જોતા. ભારવી પુત્ર તે શ્લોકની કિંમત કહેતો, 1 લાખ મુદ્રાઓ. એક શ્લોક માટે 1 લાખ મુદ્રાઓ કોણ આપે? લોકો આવે છે, જુએ છે અને કિંમત સાંભળી અને ચાલ્યા જાય છે. તેને ખરીદનાર કોઈ ન મળ્યું. સાંજનો સમય હતો. રાજા દ્વારા પરંપરા અનુસાર બચેલી વસ્તુઓ તરીકે તે શ્લોક 1 લાખ રૂપિયામાં ખરીદી લેવામાં આવ્યો. રાજાએ તે શ્લોકને ફ્રેમમાં મઢાવ્યો. મઢાવીને તે શ્લોકને પોતાના શયનખંડમાં મુકાવ્યો. કાલાંતરે રાજા કોઈ કાર્યવશ બીજા પ્રદેશ ગયો. દૂર દૂરના દેશોની યાત્રામાં ઘણો સમય વીતી ગયો. જે વખતે તે એકાએક પાછો ફર્યો ત્યારે રાત્રિ ગાઢ હતી. રાજાએ કુતૂહલથી બારીમાંથી પોતાના શયનખંડનું નિરીક્ષણ કર્યું. રાજા ઝાંખા પ્રકાશમાં દેખાતું તે દ્રશ્ય જોઈને અવાક થઈ ગયો. તેની રાણી એક યુવક સાથે સૂતી હતી. આ દ્રશ્ય જોતાં જ રાજા ક્રોધથી ધમધમી ઉઠ્યો. તે અંદર ગયો. બંનેની હત્યા કરવા માટે તેણે મ્યાનમાંથી તલવાર કાઢી. જેવો એ તલવારનો વાર કરવા માટે આગળ વધ્યો ત્યાં જ તેની નજર સામેની દિવાલ પર ટીંગાયેલા પેલા શ્લોક ઉપર પડી, અચાનક કોઈ પણ કાર્ય કરવું નહીં.
રાજા પંડિત હતો. શ્લોક વાંચતા જ તલવાર સાથે ઉગામેલો હાથ નીચે વળી ગયો. તેણે રાણીને જગાડી. રાણી જાગી. તેણે ભાવ વિહવળ થઈ પતિનું સ્વાગત કર્યું. રાજાના મનમાં હજી પણ પેલું શલ્ય ડંખી રહ્યું હતું. તે બોલ્યો, તારી સાથે આ કોણ છે? રાણી બોલી, શું આપ આને પણ ઓળખી નથી શકતા? આ તો આપની પુત્રી વસુમતી છે. આજે તેણે નાટ્યગૃહમાં રાજાનો વેશ ભજવ્યો હતો. રાત્રે મોડેથી ઘેર આવી અને એ જ વેશમાં મારી સાથે સૂઈ ગઈ. રાણીએ પુત્રીને જગાડી. પુત્રી ચોંકીને જાગી અને તેણે પિતાના ચરણોમાં પ્રણામ કર્યા. રાજા પુરુષ વેશમાં પોતાની પુત્રીને જોઈને અવાક બની ગયો. અત્યંત ગદગદિત સ્વરમાં તે બોલ્યો, આ શ્લોકને 1 લાખ મુદ્રામાં ખરીદીને મેં એમ વિચાર્યું હતું કે કોળીની ચીજની લાખ મુદ્રાઓ મેં ચૂકવી દીધી, પરંતુ આજે એમ લાગે છે કે આ શ્લોક માટે 1 કરોડ મુદ્રાઓ પણ ઓછી કહેવાય. એક ભયંકર આપત્તિમાંથી આ શ્લોકે મને બચાવી લીધો.